નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે આપણે આપણી બીજી વાડી આવી ગયા છે અને મગફળીનું હવે વાટનું કામ ચાલુ થઈ ગયું છે. ટ્રેક્ટર લઈ આવ્યા છે અને હવે આપણે રાપ હાંકવી છે. અમારે કેમેરામેન આજ મારા બાપા જ થઈ ગયા છે. એને તો શું છે કે પાછળ કેમેરો લઈ અને બહુ વીડિયો શૂટિંગ કરતા નહીં ફાવે, પણ આપણે કટકે કટકે કરતા જાહું. અને કેવીક માંડવી છે, હેઠામાં જરાક ઉપાડી છે, એ હું તમને દેખાડું. મંડ્યા રહેજો તમે વિડીયોમાં. તો આપણે આ બીજી વાડી છે ને, ત્યાં તહીં કાઢવી છે. જો ટ્રેક્ટર લઈ આવ્યા છે, ટ્રેક્ટરની પાછળ રૂલ છે, બધું વળગાડી દીધું છે અને હવે શરૂઆત કરવાની છે. બાપા જ તો આવ્યા, એ કે ભૂકા જ કાઢી નાખવા છે. તો આ રીતનો કંઈક આ વાડીનો વ્યૂ છે. આ વાડીનો હેઠો બહુ લાંબો છે, જરાક તમને ઝૂમ કરીને બતાડી દઉં. કેમ કે અહીં 10 વીઘામાં ખાલી 7 સાં છે. સામો હેઠો દેખાય, જો ઓલી ઝૂંપડી દેખાય ને, એ હેઠો છે.
7 સાહી વીઘો.
7 સાહી વીઘો બાપા એમ કહે. 28ની જારીના 7 સાહી વીઘો. જાય અમારા પાર્ટનર છે છનાભાઈ, હેઠેથી પાથરા પરા કરે છે અને ફાલ આવો હે, તમારે બધાને જોવાની ઈચ્છા છે ને, જોઈ લ્યો. અને આ આપણો આ માંડવીનો ફાલ તા દેશ વિદેશમાં બધા જોહે. તો આવો કંઈક ફાલ હે, આ 54 નંબર મગફળી છે. અને કેદીના તમે બધા કહેતા હતા કેદી ઉપાડવા, કેટલા દી પાકે, તો આની બધીની વિધિસર માહિતી હું તમને આપીશ. આમાં સનાભાઈ એ પાથરા જો આગા કરે છે. એલા જય ઠાકર, આપણો તો દેવ છે, કહી દ્યો બધાને જય ઠાકર. આપણા વિડીયો ઠાકરના નામથી જ હાલે છે.
જય ઠાકર.
જય ઠાકર. જો ફાલમાં તા બાકી નથી, હવે કેવો ઉતારો આવે વીઘે તમે કહેજો. આ બાજુ ખેતર છે આખું જો. ને હવે અમે તમને ટ્રેક્ટર રાખ્યું તો એ વિડીયો ઉતારા છે તો ભલે, અને નકર બધું માંડવો રાપલીને પછી દેખાડ્યું મહિરા પછી આપણે. તો અમારે બીજા પાર્ટનર છે આ માયાભાઈ, આ એ જય ઠાકર વાળા જ છે.
મિત્રો, પહેલાં ઉધરસ ખાઈ લીધી. આજ માંડવી પાડીને એટલે થોડો ખ્યાલ ઉડ્યો અને માંડવી પાડીમાં ગારો અમારે તો ને જુલમ હતો. અને માંડવી પાડીનો હે ને સીન ખરેખર દેખાવાનો નથી, કેમ કે ટ્રેક્ટર રાખવામાં હું હતો અને કોઈ વિડીયો શૂટિંગ કરવાળો નહોતો. તે ત્યાં ત્યાં ચાલુ કર્યા પહેલાં હું ને બાપા બે હતા, તે બાપાને થોડીક વાર કીધું કે મોબાઈલ પકડી રાખ્યો હતો. અને આપણે આવી ગયા આ વાડી, અને આ વાડીનો માંડવો તમે જોવો જ છો કે આવો છે. ધોઈડ બાકી તો ગજબની છે. અને જોયું ને તમે વિડીયોમાં આગળ, એ વાડીની માંડવી અમારી કેવી હતી, 54 નંબર છે. તમે અટકર કર્યો ને પછી મને કોમેન્ટ કર્યો કે એટલી એટલી થાય ને પહેલાં હું જ કહી દઉં, 22થી 25 મણ જેવી એવરેજ આવી છે. કેમ કે આજુબાજુની વાડીવાળા બધા જોવા આવ્યા હતા ને, એ એમ કહેતા હતા. ને દાણા જોવું જોઈએ, તેલ એકદમ આમાં ઉપર હાવ દેખાય છે જો. જોરદાર દાણા છે. ભરૂચની સિંગ બનાવવી હોય તો લઈ જજો. અને આ કોઈને ધરાટથી કે કોઈને બહુ પ્રેશર મારીને ના કહેવાય કે આ બિયારણ વાવો, આ બિયારણ વાવો. હજી ક્યાંય કોટો ફૂટ્યો નથી. કોઈ ફૂંગીનો છોડવો હોય ને એમાંથી કોઈ કોટો ફૂટી ગયો હોય તો અલગ વાત છે. અને અહીંયા હવે કાલે એવો વિચાર છે કે ઉધડો દઈ દીધો છે અને રાપલવું છે. તો આ વાડી તો શું છે કે રોડને કાંઠે છે ને તે મિત્રો થોડોક સીન લેહે કોક તવલો હે તો એને રજા કાલે તો એ ડ્રોનથી લેહે અને એવું બધું કરી અને મૂકીએ. તો ટ્રેક્ટરથી <laughs> માંડવો પાડવો બહુ કઠિનાઈ વાળો હતો, નકર તો હું ફોન ચાલુ રાખીને ઉતાર લઉં, પણ એક કોરા સ્ટેરિંગ જોવું, એક કોરા સ્ટેરિંગ પકડવું, આ હાથેથી હાઇડ્રોલિક પકડી હોય, વાહે વળી ઢૈડો થઈ જાય, હા એમ રાયડું નાખતા હોય. એટલે આવી રીતનું કરી અને ખરેખર જ વિડીયોમાં એવું બધું કંઈ હે નહીં, પણ આપણે જ નવું કાર્ય શરૂ કર્યું એ તમને બતાવી દીધું. આગળનો વિડીયો આવીએ ને એમાં મેં તમને કેદીનું કીધું છે કે મારે તમને 39 નંબર માંડવી બતાવવી છે, 128 બીટી 32 બધી બતાવવી છે, પણ કુદરતી આમાં કેવું લખી દીધું ને વેત જ નથી આવતો. તો મિત્રો હાલો મળ્યા ફરી પાછા નવા વિડીયોમાં. આજે આ વિડીયોમાં એટલું જ, ફરી મળીશું નવા વિડીયો સાથે. ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે ભી અમે લઈ આવ્યા છે, છ છ ભેહું લીધી છે જાફરી, અને જાફરીની અંદર 6 લીટર જ દૂધ છે. વ્યાણી તો કેટલો ટાઈમથી દૂધ વધે એ માટેનો, વ્યાણા પછી કેટલે ટાઈમે દૂધ વધે એ માટેનો વિડીયો જ આપણે એક સ્પેશિયલ બનાવશું. અમુક વસ્તુમાં એવી થઈ ગઈ હોય તો આખા વ્યાણમાં પણ દૂધ ના વધતું હોય, આવા આવા પ્રશ્ન મૂંઝવતા હોય તો એ વિશેનો વિડીયો અમે કાલે લગભગ બનાવશું અને કાં પરમદી બનાવશું જરૂર. તો આવજો, ચેનલને સબસ્ક્રાઈબર કરજો. અને કાકા 57,000 થવા આવ્યા છે, 60 પુગાડો પુગાડો હવે તમે મારા વાલાઓ. પછી આપણે બધાને ભેગા મળી અને એક પાર્ટી ગોઠવવી છે. તમે કહો તો પાઉંભાજીની અને તમે કહો તો બટેકાવડાની કે આખા મરચાના ભજીયાની બનાવવી છે, કોમેન્ટ કરીને કહી દેજો. અને પાર્ટીમાં આમંત્રણ આગલેથી બધાને આપી દે, જેટલા આવવાના હોય ને એટલા કહેજો કોમેન્ટ, તો આપણે એ પ્રમાણે કંદોઈનો ઇંતજામ કરી. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.